આ બધા બેઠા છો આજના સંતોની હાજરી છે એટલે હું ઘણી વાર કહું આજ પણ કહું પહાત્માય શ્રદ્ધાર્જીના શબ્દોમાં કે મને અહીંથી કોઈ પૂછે તમારા સનાતન ધર્મ ને વર્ષ કેટલા થયા તમારો સનાતન સનાતન ધર્મ કેટલા વર્ષથી છે એને એની સ્થાપના ક્યારથી થઈ એવું અહીંથી કોઈ પૂછે તો હું સભાખરામાં જવાબ આપું આપ બધા ધ્યાન થી સાંભળ્યો એટલે તમે સમજી જશો મારા સનાતન ધર્મ કેદૂણો છે તો સાંભળો

આપણા વર્લ્ડના જેટલા ધર્મ છે એને વંદન બધાઈને પણ કોઈ વિજ્ઞાનિકો કોઈના ઉપર કોઈ ગ્રંથો ઉપર જો વિજ્ઞાનિકો સંશોધન કરતા હોય તો એ આપણા વેદ છે એના સિવાય બીજા ગ્રંથો ઉપર સંશોધન નથી કરતા હા એ પરંપરા લઈને હું તમે બે જળવાય સાચી રીતે જળવાય બોલવું વાતું કરનાખવી બહુ હેલી છે પણ એ પ્રમાણે જીવવું બહુ અઘરું છે બોલ બોલ અમોલ હે બિન તોલે મત બોલ પહેલે ભીતર તોલ કે ફિર બાહર તું બોલ આઈથી ઘણીવાર મે કીધું છે કે કેવો વખત આવશે તો સ્ટેજ થી નીચે ઉતરી જવાની તૈયારી રાખશું પણ બોલવામાં અમારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી તમને ગેરંટી આપી છે ભલા માણસ આવા સંતો સાંભળતા હોય મહાપુરુષો બેનુ દીકરીઓ સાંભળતી હોય યુવાનો સાંભળતા હોય એટલે એ આપણી પરંપરા છે પણ મારે દ્વારકાવાળાની યાદ કરવા છે ઓખો મારે ગાવું છે આજે ખૂબ બધા સાંભળે પણ એની પહેલા એક વાત સંતોની વાત આવી છે એટલા માટે અહીંયા શું સાધુ પરંપરા હતી બે ત્રણ કડી મને સરસ ગમે છે બિલખાના ના આ દેશ ની દીકરીઓ પણ કેવી હોય અખિલ બ્રહ્માંડ માલિક જે સાધુ થઈને આવ્યો લો વરસાદ વરસ તો બાવી બાવી દિવસના ના અપવાસ ત્યાં ત્યાં સગાળ ને ચંગાવતી ને બાવી બાવી દિવસ ના અપવાસ ત્યાં કોકે કીધું એ સાધુ આવ્યા છે ને આમ ઝાડના ના થડે બેઠા માં વરસાદ વરસે છે અને એ વરસાદની ની જામેલી નદી ગાંડી થઈ ગઈ અને એલી વરસાદની જામેલી ચડ્યા ઘસાટી વાદળા કાળા ધોવાળા ગંબારે શોખે દસ બોત રાધી માથે ઉતર્યા તરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મડાણી જડી એક તારા મેઘરાજા મંડાણા ગપાર તાંતો વ્રખણ ડેરા નિંદ્ર વાળા પડ તાળા પાણી વાળા હાથી હુંડે વાળા કાળા મંડાણા હિલોળ નગા વાળા થકા ગાળા નદી નાળા ફાડી નાખ્યા અને એમાં પૂરમાં પડતા પડતા હામે કાઠી ગયા પછી નદી ઉતરીને ટોપલામાં સાધુને ઘેરે લઈ આવ્યા બત્રી ભાત ના ભોજન આવી શરૂઆત થઈ છે આપણો હોટલો વાળવાની હા એટલા માટે કહું છું અને એને બત્રી ભાત ના ભોજન પીરી દીધા અને પછી કીધું બાપુ જમી લો પછી અમે જ ભોજન કરી તો કે હું આ નથી ખાતો હે કે આ હું ખીર રોટલી નથી જમતા અમે તો હું તો અગોરી સાધુ છું મારે તો માસ ખાવું છે હવે વાણીયાનો દીકરો દૂધી મળે તોય શિંસ્કારા કરે એને માસનું કે પણ ધર્મની વાત આવી કે મારા આંગણે સાધુ તો મને ન જમાડી શકો મૂકી જાવ નહિતર માંસ અને કાય કાયવાડેથી સુકાવીને માંસ લઈ આવ્યો અને રાંધીને પીરહી દીધો જિંદગીમાં પહેલી વાર જોયું માસ પણ ભગવાન હારું થઈ કે સાધુ સારું થઈને ધર્મ માટે હું ગમે કરીશ અને પછી કીધું કે લ્યો હવે જમી લ્યો આ માસ છે હે કે હવે જમી લ્યો આ માસ છે તો કે આ માટીને જ ખાતો કે તો કે માટી તો અમે માણહની જમીએ માણહની માટી હોય ને એમાંય બની શકે તો બાળ કુકનું બાળક હોય પણ સગાળ સન ચક્કર આવીને પડી ગયા કે હવે સાધુને જમાડો કે મને સાધુ જમ્યા વગર જાય તો મારો ધર્મ લાજે કેટલી ધર્મની ખેવના એટલા માટે આ વાતો કરી છે હા અને સગાળસા ને ચક્કર પણ આપણો ચેલૈયો છે ને હે કે ચેલૈયો ગયો ને નિહાળે ભણવા ચેલૈયો આવે એટલે કાપી માથું ખાંડી ને ખવડાવી દે આ બાવા નથી જવા દેવો કે શું વાત કરો કે હા કે આયા આટલી વાત થઈ કે ઈજ ભગવાનનું બીજું સ્વરૂપ ન્યા ચેલિયો નિહાળેથી નીકળ્યો ને નીકળ્યા પછી એના જ શિક્ષકનું રૂપ લઈ અને હામાં મેળ્યા ભગવાન ચેલિયાને કહે ચેલિયા ભાગ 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 ભાગી જા કા તો કે તારા માવતરની બુદ્ધિ બગડી ગઈ છે એ કોક બાવો આવ્યો છે અને એને તને મારી નાખશે તને કાપીને એને ખવરાવી દેવાના છે એને કઈ કરી મૂક્યું છું બાવે એટલે તને ખબર ભાગી જા ચેલિયા ભાગ અને એ વખતે ઈ શિક્ષકના રૂપમાં ઉભેલા ભગવાનને પોતાનો શિક્ષક માની અને બાળક શું કહે છે આ દેશની ધરતીનો આમ પાયામાં ધર્મને રિચીચો તો ને એટલા માટે સનાતન ધર્મ દુનિયામાં તેતાલીસ સભ્યતાઓ હતી 43 જે ગ્રીક્સ ને તમે વાંચો તો ખબર પડે બેબીલોન ને 43 સભ્યતાઓ હતી એમાંથી ખતમ થાતા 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 બેતાલીસ ખતમ થઈ ગઈ પણ સનાતન સભ્યતા હજી અડીખમ ઊભી છે કાળના જડબાની સામે ઊભી છે એટલા માટે આ વાત તો કહી છે

ભક્તિ મારા શીષ ને હાથે તું શું થાય છે મસ્ત ના માટે તમે મને ભણાવો છો સાહેબ તમે મને ભાગી જવાની વાત કરો શિક્ષક ઉઠી

બાપુ હવે તમે જમો એવું થઈ ગયું છે આ બાળક ની માટી છો તમને બહુ મજા આવશે કે હા હવે હું જમું એવું થઈ ગયું છે હવે એક કામ કરો તમારું એક બાળક મારી હારી જમવા બિહાર હું એકલો નથી જમતો કે પણ બાળક કે હા હવે બાળક નથી કેમ કે એક હતો એ તો ખાંડીને ખવરાવી દીધો તમને પીરી દીધો તમને માથું ખાંડીને તમને પીરી દીધો હવે દીકરો નથી દીકરી કે દીકરીએ નથી હવે હે કે નહીં દીકરો દીકરી આ કોઈ નથી કે ના અરે વાંધ્યા તમે જુઓ ભગવાન અટણ આપણે જરાક કસટ આવે કે ભગવાન ભૂંડી કર્યો ભગવાન જેવું કાઈ છે જ નહીં તું માણસ જેવો નથી એટલે આવું થાય છે હા ભગવાન તો હોય જ એમાં એમાં કાઈ અમારા એક માલધારીને પૂછેલો કોઈક મહારાજે બોલાવ્યા કે વાત કરેલી કે માલધારીને ભગો માલધારી છે ને ને ભગવાન મળ્યા એવું કીધેલું કોકે તને ગોળને બોલાવ્યો અને ઊભો રહ્યો હામો ગોવાળીયો ઢોર ચારતો તો ચારણનો દીકરો આમાં ઉભો રહ્યો બોલો મહારાજ શું હતું કે તને ભગવાન મળ્યા કે હા કે ક્યાં કે થોડા દેખાય છે તો ભગવાન મળ્યા હોય તો દેખાય માને એટલે પછી એને દુહો કીધો કે બોલે ઈજ બીજો નહીં કાં ભગવો કાં ભગવાન આપડી તાકા છે કે બીજું વેણ બોલે આગળ મંડળ થવા નથી સિગરેટ ઠળકતી ઓલવાઈ જતા ઘણા એ તો એને બોલાવવું હોય તા સમય બોલે એજ બીજો નહીં કા ભગવાન કા ભગવાન કે તો દેખાય નહિ કા તો કે મહારાજ તમારે આંખું છે હારે ન દેખાતી કાન છે કે હારી આ ન દેખાતા કે તમારી થી તમારા કાન દેખાય કે ના તો બસ આમ જ છે બોલે ઈજ બીજો નહીં કા ભગવાન કા ભગવાન પણ અંતર એમાં એટલું જે આંખ ન ભાળે કાન એટલું જ અંતર છે એ માયા એને કીધું કે વાંજી આવો અમને તમે નો જમાડી હગો મને હતો ન્યા મૂકી દાવ મને દુખી કરો માં તમારી ધર્મ હાચવાની ત્રેવળ નથી નકરા ભક્તિના ઓઢણા ઓઢીને બેઠા મને મૂકી જાવ મને મૂકી જાવ કીધું સગાળ સાતો ખબર નથી કઈ કામ નથી કરતો મગજ એનો પણ આ દેશની શક્તિ ઊભી થઈ વાંજિયા કીધા ને એટલે હો એને ઊભી થઈને કીધું કે બાવા અટાણ સુધી બાપુ કેતા હવે કીધું હા બાપુ હવે હું કીધું હે બાવા એને ખબર હતી એ બાવા કે શું કે મારી માને ભેળો નથી લઈ આવ્યો ને એટલે તને કહું છું નકર અમે બાઈ માણે આ વાત પુરુષ સામી ન કરી પણ મારી માને ને ઈ વળતી ગઈ હતી મારી માને નથી લઈ આવ્યો ને ભેળી એટલે તને કહું છું હું બેનું ન કે અમે મારા બેનપણીઓ સિવાય આવી વાત ન કરાય બાઈ માણસ પણ હવે તને કહું છું સાંભળી લે શું કહે છે તમે એમ કયો કે હું જમ્યા વગર વયો જાવ એમ કે હા ચંગાવતી કે છે કે સાંભળી લે બાપ જાણી હવે બાપ જાણી તું ને બેા મારા પેટ છે મહિનામાં શیرو સીતા એ રામ એને કોઈ દી આવે નહીં ઉની ગાત બેઠો હવે થાઈસ માં બાવા તને જમ્યા વગર નહીં દઉં જાવા બેઠો હવે થાઈસ માં બાવા તને જમ્યા વગર નહીં દઉ જાવા અને આમ કટાર લઈને કીધું પાંચમો મહિનો છે મારા ઉદરમાં તું કે તો પેટ ચીરી અને તારી જમવા બિહારી દઉં એ આમ જ્યાં કટાર કરી તા ભગવાન પ્રગટ થઈ ગયા શરીરે ધર્યા લાલ પિતમ શું વાગા પતંગ ટેઠી ધરી શીશ પાગા વેડા વોડ માથે ખુલ્લા કેસ વાકા જોતા નારી વારણા લીધ જાકા કડિયા કટારા ભેટ લીધી કસીને અને સોળે કળા થી તે હું સચીને ને ભૂજા ચરમ જોર ગાજા ભારી નમો શંખ ચક્ર ગદા પદ્મ ધારી બાવડું પકડ લીધું ચંગાવતી નું હા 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 બસ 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 અને પ્રગટ થઈ ગયા ભગવાન અમારા ઉપર કરી આગળ કળિયુગમાં કરતા નહીં ને કરો ધોકા લઈને વાહે સાહે આટલું ખાલી માગું છું બીજું ખાઈ નહીં આ તો અમે સહન કર્યો બાપ જાણી તને કહું છું બાવા મારા પેટ છે મહિના પાંચ કેવાનો અર્થ એમનું પણ અમે અહિયાં થી સ્વાગત કરીએ છીએ જય ભગવતી ચામુંડા એટલે સનાતન ધર્મ માં ધીરજ છે હિતેર હિતેર હોતી સબરી રાહ જોતી હોય અને પછી ભગવાન રામ આવે અહીંયા સંતો બેઠા એટલે હું એક વાત કહું આપને કે જ્યારે ભગવાન રામ આવ્યા એટલે સબરી નાચવા પડ્યા એટલા આનંદમાં આવ્યા વ્રત હોવા છતાં એને એને એટલો આનંદ આવ્યો કે લક્ષ્મણજી એમ જોઈ રહ્યા કે આવું મારા ગુરુ કહેતા ગયા તા ને કે આવશે અહીંયા રામ ની આવ્યા એ ગુરુના વેણ હાચા પીડ્યા એનો હરખ વધારે છે આ આપણી ગુરુ પરંપરા છે એટલે બાદ જોડી અને એવા સેવા યુવાન એટલે રાજદીપસિંહ રીબડા પધારી રહ્યા છે એમનું અહીંયાથી હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું એમની સાથે પધારેલા બધા જ યુવાનો મહેમાનો બધા અહીંથી હું સ્વાગત કરું છું પધારો પધારો રાજદીપભાઈ આવો મારો બાપલીઓ

¡Ah!